આપ જોઈ રહ્યા છો Spark Today News. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા ભવ્યાતિ ભવ્ય રીતે ગાયત્રી જયંતિ મહાપર્વની ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવણી કરવામાં આવી છે. Vadodara શહેરમાં 1000થી પણ વધારે પરિવારજનો, એટલે કે ભાઈઓ અને બહેનો દ્વારા ઇલોરા park Jalaram Raghuvanshi Lohana community centre ખાતે છે મંત્ર જયદીપ યજ્ઞ અને જ્યોતિ કળશનું એક અલગ જ મહત્વ એક વરિષ્ઠ વક્તાઓ દ્વારા પ્રત્યેક બિંદુ પર સમજણ આપવામાં આવી છે. ગાયત્રી જયંતિ સંકલ્પ, દેવ પરિવારના નવા 50 ઘર તૈયાર કરવા, દેવ સ્થાપનાના નવા 50 ઘરમાં આ સ્થાપના કરવી, મંત્ર દીક્ષા માટે 20 યુવાનોને શાખામાંથી તૈયાર કરવા અલગ અલગ રીતે સમજ આપવામાં આવી છે. સાથે જ અમાસના જપમાં સાધકોની સંખ્યા વધારવી જેવા અલગ અલગ બિંદુઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે.
શ્રીરામ. અને આજે પરમ ગુરુદેવની કૃપાથી, એમના આશીર્વાદથી આજે આપણે સૌ અહીંયા સાથે મળીને જ્યારે દીપ યજ્ઞના માધ્યમ દ્વારા પાવન પર્વ મનાવી રહ્યા છે, ત્યારે હૃદયના ભાવથી શાંતિકુંજ હરિદ્વારનું ધ્યાન ધરીએ. પરમ પૂજ્ય ગુરુદેવ માં ભગવતી પ્રખર પ્રજ્ઞા સિદ્ધ શ્રદ્ધા યુગ દેવતાનું ધ્યાન ધરતા ધરતા આજના પવિત્ર દિવસે એક એક આહુતિ અર્પણ કરી હૃદયના ભાવથી પ્રાર્થના કરીશું. ઓમ પ્રખર પ્રજ્ઞાય વિદ્મહે મહાકાલાય.